નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં રીડેવલપ થયેલું વસ્ત્રાપુર તળાવ સાતમી ડિસેમ્બરના રોજ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. અમદાવાદ શહેરના તળાવો અને ગાર્ડનને શહેરીજનો માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડેવલપ કરવામાં આવી રહ્યા છે. તો પશ્ચિમ વિસ્તારમાં આવેલા વસ્ત્રાપુર તળાવને દસ કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. બાળકોના મનોરંજન માટે ચિલ્ડ્રન એરિયા સાથે તળાવને નિહાળી શકાય તેના માટે ત્રણ વ્યૂઇંગ ગેલેરી બનાવવામાં આવી છે. તો વસ્ત્રાપુર તળાવમાં એન્ટ્રી મેળવતાની સાથે જ આકર્ષક ફુવારાનો નજારો જોવા મળશે. વસ્ત્રાપુર તળાવમાં પ્રવેશ માટે રૂપિયા દસ એન્ટ્રી ફી રાખવામાં આવી છે. જો કે સવારે મોર્નિંગ માટે કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તળાવની ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વર્ષ બે હજાર ત્રણમાં ઔડા દ્વારા ડેવલપ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે નાગરિકોની સુવિધા માટે અદ્યતન ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. વહેલી સવારે અને સાંજે નાગરિકો વોક કરી શકે તે માટે નવસો પચાસ મીટરનો ટ્રેક બનાવવામાં આવ્યો છે. બસો પચાસ ચોરસ મીટરનો પેડોક એરિયા પણ બનાવવામાં આવ્યો છે. ત્રણ એન્ટ્રી ગેટ છે, જેમાં ફુવારા મૂકવામાં આવ્યા છે. તારીખ સાત ડિસેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા વસ્ત્રાપુર તળાવ નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દસ કરોડથી વધારેના ખર્ચે તૈયાર કરવામાં આવેલા વસ્ત્રાપુર તળાવને નરસિંહ મહેતા તળાવ એન્ડ ગાર્ડન તરીકે નામ આપવામાં આવશે. જે ત્રણ ગેટ લગાવવામાં આવ્યા છે તેના નામ પણ આપવામાં આવે છે, જેમાં નરસિંહ મહેતા ગેટ, કલ્યાણ પુષ્ટિ હવેલી ગેટ અને શહીદ ચોક ગેટનો સમાવેશ થાય છે. કોઈ પણ ગેટથી પ્રવેશતા પહેલા જ નાગરિકોને ફુવારાની શીતળતાનો સ્પર્શ થશે. તળાવમાં લીલ થાય નહીં અને ઓક્સિજન ઘટે નહીં તે માટે ત્રણ સ્થળે એરેટર લગાવ્યા છે. સિનિયર સિટીઝનોના બેસવા માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો વસ્ત્રાપુરની આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ થાય તે માટે લાઈનો પણ તળાવમાં નાખવામાં આવી છે. પાંચ એમએલડીનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ લગાવ્યો છે, જેથી ખરાબ પાણીને શુદ્ધ કરી અને તળાવમાં પાણી ભરી શકાય. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા છસો અઢાર પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે પંદર કામોનું લોકાર્પણ થશે. આ સાથે સાથે બે આવાસોના ડ્રો પણ યોજાશે, જેમાં રૂપિયા એકસો સત્યાવીસ પોઈન્ટ સડસઠ કરોડના આવાસ સંબંધિત કામોનો પણ સમાવેશ થાય છે. આ સિવાય રૂપિયા પાંચસો ચાલીસ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખાતમુહૂર્ત અને તેર કામોના ખાતમુહૂર્ત પણ થશે.
આમ આ વિસ્તારમાં કુલ મળી અને રૂપિયા એક હજાર બસો છ્યાસી પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે ત્રીસ કામો અને વિકાસ પ્રકલ્પોનો જાહેર જનતાને સમર્પિત થશે. જ્યારે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લોકસભા વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા બસો તોતેર પોઈન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે પંદર કામોનું લોકાર્પણ થશે, જ્યારે રૂપિયા આઠસો પાંત્રીસ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે ત્રેવીસ કામોના ખાતમુહૂર્ત પણ થશે. આમ આ વિસ્તારમાં રૂપિયા અગિયારસો નવ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે કુલ આડત્રીસ જેટલા કામો અને પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન થશે.